હાલો ગાઈસ, અમે બંદર જઈએ છીએ ત્રણે ભેગું થઈ ગયો.
ના નથી સાચું લાગ્યું રે.
એ બહુ લાગે ખબર છે.
આમાં કા બધી
ક્યાં લાગે તો હું આખું હા, અહીંયા બધું ઉજળી ગયું.
હા.
આ મારા ગુંદાભાઈ જાય છે.
હવે રાજુ લાગશે.
આ મારો દીકરાભાઈનું મંદિર આવેલું છે. આ બંદરનો ડંકો આવી ગયો છે.
ડંકો નહીં, ડંગો. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો અમારો આજે બીજી મીનો બ્લોક છે.
અમે અમારા બીજું બ્લોક છે, તમે જોતા રહો ભાઈ.
અમે જઈએ છીએ બંદર.
તમને આવું ને આવું
હા ભાઈ, અત્યારે પગી જશે.
જો ગાઈસ,
તમને આવું ને આવું અમે દેખાડતા રહીશું ભાઈ. તમે જોવો, લાઈક કરી કાઢજો, ફોલો કરી કાઢજો ભાઈ, અમને સપોર્ટ કરજો. જવા વાજામાં જતીનભાઈ વાજા આઈડી સર્ચ મારજો, આવી છે ભાઈ. તમને એવા નવા વિડીયો જોવા મળશે. બોલવાનું
એમ તમને નવા નવા વિડીયો જોવા મળશે ભાઈ. નટ નવું શાક જોવા મળશે ભાઈ. ઝીંગોતી તમે પાલવું હા જેમ બધું મળશે ભાઈ તમને જોવા.
હાલ તો રવિવાર છે, માલને મળવા જવાનું છે.
ઓહો, ઓમ ઓમ, આજ તો ભાઈ મંગળ બુધવાર થઈ ગયો.
હાલ તો રવિવાર.
હા યાર,
રોજ રોજ હાલો ગાઈસ,
મારા પૂજા
હાલો ગાઈસ, તમે કેમ છો? તમે બધા મજામાં જયો. અમે ગાડી હકારી છે, બધા કેવા લાગે છે તમે જો, લાઈક કરજો, ફોલો કરજો ભાઈ. અમે દીપડા જોવા જઈએ છીએ, તમને દેખાડી છીએ. જો દીપડાની બદલે કૂતરો જોવા ન મળે તો
આમ બાબા સેવા છે ભાઈ, વિડીયો બનાવે છે, વિડીયો બનાવે છે પાછો.
વિડીયો બને.
હું તો યુટ્યુબમાં ખાઈ
જતીન વાજા કરજો ફેસબુકમાં ભાઈ. મારી આઈડી આવી છે, તમે શાકના વિડીયો જોવા મળશે આવા નવા.
અમારા મિની બ્લોગ જોવા મળશે ભાઈ તમને બધાને નવા નવા.
લાઈક કરી કરજો, સબસ્ક્રાઇબ કરી કરજો, ફોલો કરી કરજો ભાઈ. બધાને શેર કરજો. તમારો સપોર્ટ છે ભાઈ, તમારો આભાર છે.
અમે ગામનું જંગલ છે, દેખાડો ભાઈ.
અમારા ગામનું ને આખું હંતરપણનું છે.
અમારા ગામનું જંગલ.
અહીંયા દેખાય વરુણ
અમાર રફરો છે ભાઈ આ.
મંદિર રખડો નથી વધુ હે.
ભાઈ આ
એ દીપડો નીકળી તો રહી છે ગાઈસ, ભૂલ થઈ ગઈ છે, મિસ્ટેક થઈ ગઈ છે.
આયા
જરો કૂતરો
બાજુ કોઈ છે ભાઈ અમારે અહીંયા, એ કોઈ છે ભાઈ અહીંયા.
એ કૂતરા છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ ભાઈ. આપણો કાળો બેઠો છે અહીંયા, કાળો બેઠો છે, આપણો કાળો બેઠો છે અહીંયા.
અહીંયા કાલો બેઠો છે.
એ કાળો હલો બધા અરે અહીંયા અરે અહીંયા ઓળખે નહીં તો ભાઈ પૈસા પાછા હો.
હેલો ગાઈસ, અમે પગી જશે ઘરે અહીંયા તઈને ભેરું. હવે અમે પાછા બંદરથી નીકળી ગયેલા છીએ. જોઈ શકો છો અહીંયા ગોદડું હતું પણ વીડિયો કપાઈ ગયો છે.
મને ગાડી નથી આવડતી ભાઈ, હિસાબ
ગાડી નથી આવતી ભાઈ, શીખવાડી છે ગાઈસ.
મને એની ગેરંટી નથી ભાઈ. હાલો ગાઈસ, કેમ છો બધા? બધા મજા મજામાં? ગાઈસ ચલો, અમાર બંદરનો ટાવર નથી, અંદરનો ટાવર કેવી છે એમાં સોરા ફોન વાળા તો રાખજો. એ ગાડી કાઢે દુશ્મનીમાં ગણાય ને
હે
ગણાય ને. ઓ તેનું દેખ મેનુ પ્યાર કરતા હે. કેમ છો બધા? મજા મજામાં રહેશે ને? લઈ દો બધા.
આ જો અમારો મિની વ્લોગ છે એ જવાનો શાંતિથી જોજો ભાઈ.
ઓ કઈ નક્કી નહીં, આમાં ગળી એક જીવતા રહે એવું કઈ છે ખાસ છે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજા મજા મજામાં રહેશે ને બધા? અમારા ભાઈ પોલીસ વાળા છે ભાઈ, તમે જોવો ભાઈ, અમારા ભાઈબંધો.
ગાઈસ, અમે બંદર પગી જશે. તમને બંદરનો નજારો દેખાડું, જોઈ લેજો. આ અમારો બંદરનો નજારો છે, જોઈ લો તમે. આ બધી હોડીઓ પડી છે, તમે જોઈ શકો છો. થોડીક અમારા બ્લોકમાં થોડોક સહકાર આપતા રહેજો તો અમને ઉતારવાની મજા આવતી રહે. અમારા બંદરનો છે, આ બધા મછવામાં જશે ઓલા કન્યા લઈને. જોઈ શકો છો કેટલી હોડી પડી છે. હવે તો હોડીઓ તો બહાર ગયેલી છે. અમારા ગામમાં સરતાનપર ગામમાં 200થી 250 હોડીઓ છે. તો શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો.